ખાસા દાડા થઈ ગયા, દર્શન કરવા જવું પડશે ને. મંદિર છે ને હારું ભૂપતજી ભૂપતજી તારું ખેગા કોઈ આવતા નહીં, મજા આવતી નહીં. હારું, દર્શન કરવા જવું પડશે. વરસાદ આવે પણ હાલ બધું રમણ ભમણ થઈ ગયું, પણ વરસાદ આવે નથી. મંદિર મંદિર ખોલ્યું. મારી માં.
ઓહો, ફૂમતા કાકા તમે?
અલ્યા, તમે આવો.
બોલો.
ગાડા લે આયા.
અમે તો રોજ આવીએ, તમે નહીં આવતા.
ના ના ભૂપતજી, એવું નહીં યાર.
ના યાર, એવું જ છે ને, તમે નહીં આવતા.
એટલે અમે રોજ આવીએ છીએ.
હું રોજ આવો યાર, અમે રોજ આવીએ છીએ, તમે આવતા નહીં.
હું રોજ આવું ના ભાઈ.
ના ના, હું પાડતો તો શું નહીં તાન તમને.
ત્યાં બીજું કોઈ નહીં, તમે ખાલી મેટરોમાં જ ફરો યાર.
એટલે હું યાર મેટારો, તમે યાર બંકો થઈ ગયા હવે.
એવું નહીં યાર, એવું નહીં, તમે સમજતા નહીં વાત નહીં યાર.
માથા ભારે. તાન
તો અમે કોઈ બંકા કોઈ એટલા બધા જબરા નહીં થઈ ગયો હો.
કાલે પેલા છોકરાને ભમાયો તો બાપરાને.
એ તો વાકમાં તું યાર.
તાન પેલા વાઘુજીએ કહેતા હતા કે બંકો ભમાય ભમાય કરે.
એ તો દારૂ રહ્યો હું. એ તો બોલ બોલ કરે.
એટલે યાર દારૂડિયો પણ દારૂડિયો પીન સાચું બોલતો હોય.
દારૂ વાતો ના હોય મારી યાર.
પણ સાચું આવ્યો આપો ફૂમતા કાકા આ બાજુ. એ વાઘુજી દારૂડિયો કહેતો હતો કે આવતા નહીં તમે. આવું બોલ. હજુ ચોથી આયા.
એટલે એ તો પીતો નહીં યાર.
એ ભાઈ પીન મંદિર પીન નહીં આવવાની યાર મંદિરમાં.
નહીં પીધો યાર આજે.
ના, ખરેખર ભમા નહીં કરો,
નહીં પીધો આજે,
હા,
તમે તો આજે બંકાની ગોમમાં હાથ છે, પાટણમાં આગળ ડંકો અને વયમાં આ બંકો હો.
કમ્પ્લેટ હું.
એટલે પણ યાર આ દારૂ પીને આવું ફૂમતા કાકા ના ચાલે મંદિરમાં તો.
નહીં પીધો આજે, આજે કમ્પ્લેટ આજે ના પીવું યાર.
પીને તો કહી દઉં હો. કાલ આઠમના તો તમે ગોમમાં પીન પડ્યા હતા, એ તો મને ખબર રહી.
એ તો કાલ આપણી આઈટમ હતી, આજે નહીં ને.
ઓવા તો તમે જુગાર રમતા હતા તે રેડ પડી હતી કોક.
એ તો ભલે કરે તાર,
ના યાર રેડ પડી હતી હું.
તો મેલજો, બધું મેલજો, ખરેખર હાથું કોને કરતું.
એ તો ભલે કરે છે. લોકો જ છે એમાં આજે મારે મંદિરમાં આવ્યો, આજે બધું મૂકી જ દેવું બધું.
આજથી પ્રણ લઈ લ્યો કે હું દારૂ નહીં પીવું એવું.
આ તમે ભૂપતજીનું મૌન રાખતા નહીં, તો પેલા બાસ્કુજીનું મૌન રાખતા નહીં, આવો થોડું ચાલે યાર.
તાન.
વાત સાચી છે યાર.
પણ મફુજીને ખબર પડશે ને તો માર્યા વગર નહીં મેલું.
એટલે ગોમનો આગેવાન છે, આગેવાન છું હોવ કોકતા ભમાવશે.
તાન. ઈ બધાનું તો મોટા મોટાનું તો મન રાખો તમે.
હારું હેડો, આપણો બહાર જઈને બેહીએ, તમે બાપુજી દર્શન કરીને આવો, બરોબર?
રાખીએ રાખીએ હેડો.
દર્શન કરીને આવો તાન.
આ ડાબરી મૂઢો આવ્યો હોય ને તો મંદિરમાં એવું લાગે.
ડાબલી મોટો મંદિરમાં આવ્યો એવું લાગે છે. પેલો મોટો માથાળો આવ્યો.
મોટો માથા દારૂ હશે ઈ કન.
દારૂડિયો હશે જ. હવે મારા હારા દારૂડિયાના બારૂડિયા કૂટો લઈને આવે છે.
આ દારૂ મારો જન દારૂ પી પીને આયા જ કરે ઈ કન.
એ દારૂડિયાને મેં કીધું આમ તું મરી જા, તારે જીવીને કોઈ મતલબ નહીં.
હા હા,
એટલે આપણે દર્શન કરતા આવીએ બાસુ.
હવે આપણે કરતા આવીએ હવે.
એ ચોક દેખાત તો ખરા જ મંદિરમાં આવશે.
દેખાતી આવતી આવતી.
આટલામાં જ ચોક બેહ્યા છે મારા હારા દારૂડિયા.
ડાબરી મૂઢો તો દેખાતો જ નહીં.
ડાબડી મુઠ્ઠો આવ્યો છે,
ડાબરી મૂઢો એ ઘણા દાડે આવ્યો છે અહીંયા.
ડાબડી મુઠ્ઠો આવ્યો છે, મોટો માથાઓ આવ્યો છે, પેલો દારૂડિયો આવ્યું છે. મારું હારું
દારૂ તો આરો પી પીસ કરે હા 24 કલાક.
દારૂડિયું જપતું જ નહીં.
હવ
આ મંદિર હરખું તાળું મારવા રહ્યા નહીં.
હા, ડાબરી મૂઢો તો છે તારું માર્યું નહીં તો આ તારું હરખું ખુલ્લું રાખ્યું.
આ ડાબલું મારવા હરખું રહ્યો નહીં તાળું.
આ જોજો, બધું હરખું રાખ્યું જ નહીં.
લે બાસ્કે આપણે દર્શન બર્શન કરતા આવીએ તાર.
હવ
આ માતાજી વિચારો એને જોઈને ગભરાઈ ગયો. દારૂડિયા
ડાબરી મૂઢો હશે તો ખરો આટલામાં.
ડાબલી મોટો આવ્યો તો હશે ચોક.
એ ન પેલો બુડારો ને
અને બાસ્કે ઉભા મંદિર મંદિર વાસીને જ જઈએ બાસ્કે.
આ વાંકી દે ને, ચાવી લઈને જતો રહ્યો, રખું તારું નહીં માર્યું.
એ દારૂડિયો તો મારો હારો. એ મારા હારા પેલો ચોર આવ્યો છે ને દારૂડિયો,
હા, આટલામાં ચોક જ હશે એ રહ્યા.
એ ચોર છે મારો હારો દારૂડિયો.
વાહ,
ખબર છે?
ખબર એ દારૂ પીને જ આવ્યો છે. ડાબરી મૂઢો બધા હશી.
એ અત્યારે દારૂ પીને જ આવ્યા છે. એ પેલા કોક દેખાય તો શું હો,
હા, ડાબરી મૂઢાની પાઘડી દેખાય ખરી હો.
ડાબલી મોઢા પાઘડી દેખાય છે.
હા, આ બોડારો બે આવ્યો ને વચ્ચે તો.
મોટા માથાળો બેહે છે, આ ઓકઈ બેહ્યા છે.
અરે દારૂડિયો, દારૂડિયો તું એ બે આવ્યો.
ઓહો ખેગાજી આવો.
ઓહો, મજામાં ડાબરી મોઢા, મજામાં.
આ ડાબલી મોઢા વાળું કરો
એ આપણે મોઢું નહીં કહેવાનું યાર, પ્રેમથી કઈ
આ ડાબરી જેવું મોઢું
એ તને ખબર તો છે
મોટા મોમાં,
છે ને.
મારો સંબંધ બહુ મહાન છે.
મોટા મોમાં માપમાં રહેવાનું.
માપમાં રહેવાનું.
આ બોડારો બહુ બોલે હો.
આ બોઢાળો વાસ્તા
એ બોડારો બોડારો કને કરું લે?
બોડારો જ છે. આ દારૂડિયાને બારૂડિયાને લઈને આયા.
બાસ્કુ તારા દોઢાઈ દોઢું નહીં
આ દારૂડિયા બારૂડિયા બધા મંદિરમાં
બંધ કરી દીધું દારૂ વાળું.
બોલવાનું.
ડાબડી મૂઠો જો ને.
તારા દોઢું નહીં બોલવાનું, આ તને કહી દીધું, દોઢું નહીં બોલવાનું.
કોણ કહી દઉં? ઓહો, પણ મજા ના આવે એમ.
આ દારૂ હશે તો પી પીને તો મંદિરમાં પહેવા જાય.
આ દારૂ વાળું બંધ કરી દીધું આજથી.
તાન
તું તારું મારા હરખું નહીં ફોડ્યો.
પેલું તાળું મારા ઉપર
આજથી દારૂ વાળું બધું બંધ કરી દીધું.
એ ચારી બારી લાવો ચારી.
ચાવી પેલી ચોરી હે ને એ મંદિરની.
કઈ ચાવી? ચાવી ના રે ના.
ના ના, બાસ્કે આ કોઈ કહેતા નહીં, એમાં ફાટ્યા છે.
ઓહો, આ ડાબડી મોઢા હંગાત રાખો.
ભાઈબંધ છે મારો, મારો જીગરી એમ.
હા
તને ખબર ના તો કહી દઉં.
જીગરી જીગરી ના કરે, પણ દારૂ મંદિરમાં ના પહેવા દેવાય. હંગાથી લઈને આવાય.
આ ડાબડી મોટો શીખવાડે છે બધું.
બાસ્કુ બાસ્કુ તમે ઓછા નહીં હો, મને ખબર હે.
દોઢાઈનું ઘર છે.
અમે તો દોઢાઈ જ છીએ.
દોઢાઈ સિવાય જાણો તમે બોલતા જ નહીં. શું કેવું?
હા, મોટો માથાનો
હા
એ મોટું માથાળો મોટું માથાળો ના કરે.
ગામમાં બધા મોટા માથાળા કોઈ.
આઈ ગયા પાછો. હું નતો કહેતો, આઈ ગયા ને?
આઈ ગયા જ ને.
હું અલી આ ડાબડી મોટા નું હો,
ડાબડી મોટો બહુ ફૂંગળ્યો અમારા ગામમાં.
ડાબડી મોટો ફૂંકર્યો છે.
આયા
આ દારૂડિયો અત્યારે દારૂ પીધેલો જ છે.
બંધ કરી દીધો દારૂ બારૂ મેં. આજ નહીં પીધો.
ભૂપત ચેમ પૂછજો, ભૂબા બોલજે.
હા,
એ ભૂભો ભૂભો નહીં કરવાનો.
એ ભાઈ મારો ભાઈ યાર, ભાઈ મારો ભાઈ હું તો પતી ગયું બોલ.
હા, ભાઈ ભાઈ કહેવાનો. હા, નહીં યાર, દારૂ પીતા હમણાં તો પેલા પીતા હતા પણ.
અમારે બંધ.
એટલે કાલે જ આઠમ હતી ને, તો કાલે જ પેલું આપણા ગોમની નહીં તલાવ, એને બાજુ મૂકી રહેલો.
આ પી પી 24 કલાક પી પી કરે દારૂ
આ તમારો ભાઈ,
આખી જિંદગી પી પીને જ
રહ્યો.
તમારો ભાઈ
કાઢી હવે.
તાન
મારો હાનો ભાઈ, મારો ભાઈ નહીં, એ ભાઈ ભાઈ કરે.
આ ડાબડી મોટો ભાઈ ભાઈ કરે. કાલે જ તલાવમાં પડી રહ્યો તો એ અમે મેઇન બાસ્કે ખેંચીને બહાર કાઢ્યો તો બાસ્કે
મોમા
કાઢે તો કાઢે તો, ઓહો કાઢે તો ને.
બોલો કોક બોલો
ને બાસ્કુ પોહા તો બોલાવો ને કે કોઈ નહીં, બાકી વાઘ છીએ ને વાઘ રહેવાના હો, તમને કહી દઉં.
હા, બધું પોહાય જ છે. હા હા, પોહાય જ છે મન તો.
બોલતા નહીં,
બસ.
પાણી વાળા.
ભૂપતજી બે તો શીખમણ આલા થોડી. આ દારૂ લઈને લઈને ફરી જોડે.
હવે એ તો જિંદગીનો દારૂડિયો છે.
બોલવાનું નહીં હો, તમને કહી દઉં.
તો ભૂપતજી તમારું કોમ અત્યારે?
એટલે મારા ખેતરમાં પાણી વાળા યાર.
હા, વાંધો નહીં, જો આ જો વાંધો હું
હારું વાંધો નહીં, જોતા
હા હો, મળે.
પટાઈ દઉં. કેવું એવું ને વાઘે જે મજા આવવાની,
જો બાસ્કે ઓવાના પર ગમે એટલું કહેશી તારે સુધરવાના નહીં.
હા,
બે બે દારૂડિયા જ છે.
નહીં, બે બે દારૂ.
એટલે હેડો આપણે મારે થોડું ખેતરમાં કોમ છે.
મારે થોડું ખાતર નાખવાનું તે નાખી દઉં.
ઓ
આપણે કેવી મજા આવવાની મારે બે બે જતા
હા, એ બંગાળ.
યાર. આપણે જીયમ
હા, પછી
કેવું ને પીવાનો કોણ બોલો હા એમ.
આ લઈને પીવાનું આજે તો ગમો બૂમ પડાવવાની.
બાકી વાઘ છે ને વાઘ રહેવાના. ગોમો બુમપડાનું હો.
એ મારા
આ તો બધા બોલે યાર. તું તો મારો જીગરી નાનપણનો ભાઈબંધ છે.
ના
તારે ચડ્ડી પહેરતો હતો ને તારનો મારો ભાઈબંધ તો હો, તને ખબર ના કહું પાહો.
તાળો બાળો બધું સાફ કરો.
આ બધું કરવું જ છે સાહેબ. આમાં ખાતર, ઓવા ખાતર પેલું પડી છે બાજુ.
અરે ખાતર લાયો. આ બધું મારા પાઘડીઓ બાઘડીઓ બધી નીકળી જોઈ જુઓ ને બાસ્કે.
ખાતર બાતર હું ખાતર બાતર નાખી દઉં. તમારે છે બાદ જવાનું
આ તો હું આવું ખેતરમાં થોડું ભેંસોને ચાર પૂરું કરવું જ કરતા આવું.
કરતા હતા ને હું તો લગી ખાતર નાખી દઉં થોડું.
આ પાઘડીઓ બાઘડીઓ બધી નીકળી જાય છે બા. આ બધું આળો બાળો બધું સાફ કરો તેમ.
હવે હું ખાતર બાતર નાખી કરી દઉં બધું.
આ તો હું આવું પછી જુઓ અંગાત અંગાત ભાઈ ઘેર જઈએ હો.
એ હા હા હા.
હા, બાસ્કુ કપા હારો જોમાયો હો. બાસ્કુ બાસ્કે મારો હારો કપા બપા બધો હારો જોમાઈ દીધો છે. મારા હારું પેલા બોર પર ભેંસનો ચાર પૂરો કરવા જવું પડશે.
હા, ખેગાજી કઈ જાઉં, બધું હારું સાફ કરવાનું હ. પેલા ખાતર નાખી દઉં, કાળું સાફ કરી દઉં. હા, પેલા ખાતર નાખી દે આગળ, એમ કરો. તો બાદ પડ્યું તો લઈ લઉં ખાતર, થોડું નાખી દઉં. હા હા, ખાતર બધું લઈ લઉં, એથી નાખી દઉં આમાં. હા હા, ખેગાજી આ નહીં હજુ ને આમાં આરું બારું સાફ કરતા હતા. એમાં ખાતર કઈ નાખી યાર, આરું બારું સાફ કરી દઈએ આમાં. હા, એ જવું પડશે પાવડો બાવડો લેવા, સાફ કરવું પડશે બધું, સારું પડ્યું હોય છે.
મહાદેવ, આ વખતે બાસ્કુજીને લહેર પાણી ભજ્યો હ. કપા કેવો થયો જબ્બર કેરીઓ બેસી, જબ્બર કેરીઓ આવી આ વખતે તો બાસ્કુજીને સારું. આ વખતે રોનક આવી જશે આ વખતે હો. હારી કપા થયો, લાખ 2 લાખ રૂપિયાનો કપા થશે આ વખતે હોવાન તો. અમારા ધ્યાન નહીં કપાવામાં, અમારા જ રૂ શી ખબર કેરીઓ બેસી નહીં તો અદરો ખાઈ જાય, ભૂંડિયો ખાઈ જાય. મહાદેવ, તો ખબર પડતી જ નહીં. આટલું આટલું પાણી વાળી.
અલે આ ભૂપતજી, પાવડો નહીં લાયા તમે?
એટલે બોલો બાસ્કુજી.
પાવની વાળા જતા ને?
એટલે પાવરો યાર ઓયરીએ મૂકીને આવ્યો. શું કામ હતું?
હા, મારે આ બધું સાફ કરવું હતું.
તમારે સાફ કરવું હતું વાત સાચી, પણ હું પાણી વાળ્યું પછી કીધું ઓયરી મૂકી દે આ દે પાવરો.
હા હા, વાંધો નહીં, હેરાન તમે હું લેતા આવું હેરાન પાવડો હોયથી.
હા તો અમે જો હતા ઘેર નહીં આવવું તે.
ના ના, પછી આવું, પાવડો બધું સાફ કરીને આવું, પાવડો લઈ આવું ને તમારો ઓયરી ઓયરી જ મેં લેવો ને, હું લઈ આવું હેરો.
હમ હમ હા, પણ ઘેર હેડો કે તે પછી આવજો પાછા.
હા ના ના, પણ આટલું સાફ કરી દો ને, થોડું જ છે આમાં.
પણ અત્યારે તડકો ચડ્યો હોય.
તડકો ચડ્યો વાંધો નહીં, પણ થોડું જ છે એટલે પાવડો લઈને સાફ કરી દઉં આમાં.
હા તો મોરી જ પડ્યો ગમનમાં, લઈ લેજો.
એ હા, વાંધો નહીં. હા હા.
હા
આ બાસ્કઈએ તો કોક સૌ મારા ખેતરમાં. ઓય ઓય, અરે આ ભૂપતજી, તમે મારા ખેતરમાં પૂછ્યા કે નહીં બેહવાનું હો?
એટલે યાર આ તો થોડી શાક શેકો લેતો તો.
શાકબાગ નહીં યાર, મારા ખેતરમાં કૂતરું નહીં બેસતું તમે યાર બેસજો.
અરે પણ એવું નહીં યાર ખેગાજી, થોડું શાક કરવા ખાલી શેકો લેતો તો.
આ તો તમે હતા, બાકી એમાં પેલો વાઘે દારૂડિયો હોત ને તો પૂછજો જે આડો પાડી પાડીને માર્યો તો.
વાત સાચી, વાત સાચી યાર તમારી, પણ હું તો થોડી શાક કરવા શેકો લેતો તો.
તમે ખબર તો છે કે ખેગરજીના ખેતરમાં કોઈ ચકલા જેવું નહીં આવતું અને તમે પહેરી જો.
વાત સાચી યાર, હવે શું કરે કે?
ચીલી વેણી, ચીલી વેણી.
એ આ રીતના હાથ નહીં નાખવાનો,
એ બધું નહીં, પહેરો કને પૂછીને તું?
હાથ નહીં નાખવાનો આ રીતના.
આ ભૂપતજી, આ તો તમે ઘરના એટલે કોઈ બોલતો નહીં, બીજો હોય તો ભાગેલો પડ્યો હોય.
ઘરના હોય એટલે હું તમણી કરું, તું ખેગાર તું તમણી કરું, મારા ઝઘડો કરવો કે હવે તાણ શું વળી?
તમણી નહીં, એ તારું કરવું હો, એ મારે કરવું હો.
આ તો લગી છે ગોલી ફેક્ટરી જેટલી એટલે.
તું કને પૂછ્યું બોલ્યો? એ બધું હું કોઈ ના જોડે ક્ષેત્ર કને પૂછીને આવ્યો?
હા તે હવે નહીં આવીએ.
એ તારા ક્ષેત્ર હું આવું
હા તે નહીં આવીએ જા.
પણ ઘેર બોલતો ખરું લે.
હા, આ તો વાર હોરી દેવી આખી. પેલા ખેગાજી હજુ ચાલ નાખો તમે.
ઓ બાસ્કે, તમે જો ગયા તો બાજુ
આ પાવડો લેવા જતો પેલા બોડારાનો.
પાવડો લેવા જતા બોઢાળા બોઢાળા હારું ને પાવડો આપ્યો.
ઓ બોડારો કે પાવડો પડ્યો વેરી લઈ જાવ.
તું બારો બે જવું છે, નાખવાની છે, જીએ અંગાત અંગાત.
તો ડોશી બોશી નહીં આવતો? ડોશી બોશી લાવતા હોય તો ઘેર ડોશી બોશી લાવતા હોય તો કે તમે ચા પૂરો કરવા.
ડોશી તો મારી હાહુ તો હા થાય છે.
એવું છે એમ? હા તો ચા પૂરો કરતા પણ હંગાત જઈએ તા હેડો.
ડોશી તો મારા હાલ જ જો, હાલ જ આટલી 4 વાટીને આવ્યો બધું ખેતરમાં જો.
ના વાંધો નહીં, હેડો ને ચા પૂરો કરતા પણ હંગાત જઈએ ઘેર.
હવે લેડો ચાર પૂરો થઈ ગયો, હેડો તે હું અંગાત અંગાત ઘેર જ જઈએ.
હેડો તાન.
કેવું મોટા માથા પાવડો યાર કોની વાળા કહું વાળ હોળવી બરાબર છે.
હવે આપણી વાડ હોરવી હે તો કન પેલું સારું થઈ ગયું થોડું, બધું વળી દઉં ને.
ઓહો હોર દ્યો.
હા,
મોટો માથામાં ખેતરમાં આવ્યો પાછો ચાર વાર તો તું ગયો તો ચોરીઓ કરે લે, મારો હારો ચોરીઓ કરે.
એવું હું કરતો હતો તે મોટો ચોરીઓ કરે શું કરતો તે બે સટકાવાય નહીં.
ગવાર પેલો નહીં વાવ્યો મેં ગવાર. એ સટકાવા તો આ તો થોડું ગોમનું પડે છે ને, સટકાઈ દઉં.
ઓહો
આ તો થોડો ગોમનો પડે ને, સટકાઈ દઉં.
હા હા,
એ તમારા ખેતરમાં જવું કે ઘેર આપવું?
ઓહો પેલું થોડું વળી દઉં ને વાળ વળવી તે વાંધો નહીં, હેડો તા.
હા તો જતા હતા, હું અમુક ઘેર જતા. હા, બાસ્કે બાસ્કે બધા મારા હારા મરી જવાના. એક એક વાગે સુધી મારા હારા પોણી વાળે. ક્ષેત્રો હોર, ક્ષેત્રો બધો અત્યારે ના હોર હોય, અત્યારે ક્ષેત્રો હોરાતો હશે તો મારા હારા બધા મરી જશે.